હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે અને અથાણાની સિઝન આવી રહી છે, ત્યારે અથાણાના ગુંદા મળવા બહુ અઘરા છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના જૂના કાસીયા ગામે એક ખેડૂતે પોતાના ખેતરના શેડા ઉપર ગુંદાનું વાવેતર કરી એમાં મબલક પાક ઉતાર્યો છે. ગુંદાની ખેતીમાં કોઈ માવજત અને ખર્ચ થતો નથી, ત્યારે ખેડૂતને હાલમાં અંકલેશ્વરની માર્કેટમાં 20 કિલોના 600થી 700 રૂપિયા ભાવ મળી રહ્યો છે. ઉનાળાની સિઝન આવે એટલે સ્વાભાવિક છે કે દરેક ગૃહિણીઓની અથાણા બનાવવાની સિઝન કહેવાય. એમાં પણ રાબેતા મુજબ કેરી, મરચાં, ગાજર ઉપરાંત ગુંદાનું અથાણું કેટલું સ્વાદિષ્ટ બને એ ઘણા પરિવારો જાણે જ છે. ગુંદા એક એવું ફળ છે જેને આપણે સૌ જાણીએ છીએ અને તેનું અથાણું પણ બનાવીએ છીએ. ત્યારે અંકલેશ્વર પંથકમાં ખેડૂતો ખેતરમાં પડતર જગ્યામાં હવે ગુંદાની ખેતી કરી રહ્યા છે. જૂના કાસીયા ગામે એક ખેડૂત 4 વર્ષ અગાઉ ખેતરના શેડા ઉપર ગુંદાના બીજનું વાવેતર કરી ચૂક્યા અને આજે એનું ફળ મેળવી રહ્યા છે. જૂના કાસીયા ગામના ખેડૂત રાજદીપ ઠાકોર આજથી 4 વર્ષ પહેલાં અથાણા માટે ખાસ વપરાતા ગુંદાના બીજ વાવ્યા હતા, જેનું પરિણામ હવે આજે તેમને મળી રહ્યું છે. તેઓ ખેતરના શેડા ઉપર ફક્ત 4 જ ઝાડ વાવ્યા હતા અને ગુંદાના ઝાડને કોઈ માવજતની જરૂર હોતી નથી કે કોઈ ખાતર કે પાણીની પણ જરૂર હોતી નથી. એ એની રીતે જ ફૂલે અને ફલે છે અને એની પાછળ કોઈ પણ ખર્ચ હોતો નથી. ત્યારે કેરીની જેમ ગુંદાનો પાક પણ ઉનાળાની સિઝનમાં શરૂ થાય છે અને એક ઝાડ ઉપર ઝુમકા સાથે ગુંદાનો પાક લચી પડ્યો છે અને એક ઝાડ ઉપરથી ઓછામાં ઓછા 20થી 30 કિલો ગુંદાનો ફાલ ઉતરે છે. ત્યારે ખેડૂતને કોઈ પણ માવજત કે ખર્ચ વગર તૈયાર થયેલા ગુંદાનો અંકલેશ્વર અને ભરૂચના શાક માર્કેટમાં 20 કિલોના રૂપિયા 600થી 700 ભાવ મળી રહ્યો છે. ત્યારે ખેડૂત રાજદીપ ઠાકોર માટે ગુંદાનો પાક ફાયદાકારક રહ્યો છે.
હું રાજદીપ ખેડૂત છું ને મેં મારા ખેતર પાસે ગુંદાના ઝાડ વાવ્યા હતા ને જે 4થી 5 વર્ષમાં મોટા થઈ જાય છે ને એની અંદર એના ફળ જે આવે છે એ ઝુમખે ને ઝુમખે આવે છે. એ ફળનો ઉપયોગ જે છે આપણે મહત્ત્વનું એનો ઉપયોગ આપણે અથાણામાં કરીએ છીએ ને એ અથાણું બહુ સ્વાદિષ્ટ લાગતું હોય છે ને આ જે ઝાડ છે એની કોઈ માવજત નથી કરવી પડતી ને એનો જે માર્કેટમાં ભાવ છે એ 800થી 1000 રૂપિયા જેવો એનો આવે છે 20 કિલોનો. ને જે છે એ ઇઝીલી વેચાઈ જાય છે ને આ વસ્તુની ડિમાન્ડ બહુ સારી છે ને અથાણું પણ એનું જે છે એવું કહેવાય કે ભાઈ બહુ સારું લાગતું હોય છે. ને આ જે વસ્તુ જે છે એ હું મારો દરેક મિત્રોને સંદેશ એવો છે કે ઉનાળાની સિઝનમાં આ જે પાક છે એ તમને એક સારી રકમ આપીને ફાયદો કરતો હોય છે ને આની માટે વિશેષ ધ્યાન રાખવું એ એટલે વિશેષ ધ્યાન રાખવાની જરૂર નથી ને ખેડૂત મિત્રો માટે આ એક ફાયદાવાળી વસ્તુ છે. એની માવજત નહીં કરવી પડે, એને આગળ જતાં એને સારો ઇન્કમ પણ ઊભી થતી હોય છે. Thank you.